ઓ my God. હા જો.
કાંડું બાંડું પકડ ને.
હા.
ભાંગતા નહીં.
ઓહો, જોઈ તો.
પકડો મુકતા નહીં.
જો. લીંગા ભાંગી જાય, કાંઈ વાંધો નહીં. હા જો.
કેટલો મોટો હતો પણ લીંગા ભાંગી જજો.
જો. હા હા. હાલો તો હજી આપણને આગળ મળે એ પ્રમાણે જોઈએ. તો પીગો. અહીંયા તો એક મોટી જબર માછલી હલવાઈ ગયેલી છે. જો બહુ મોટી છે. મળે તો આપણે જો પાછું અહીંથી છે. બહુ એટલે બહુ મોટી છે. તો એને બતાવું તમને. જો. મિત્રો, આ માછલીઓ આજ બહુ આવશે. તમને પહેલાં બે દેખાડી, આજ આવી બહુ આવશે. જો મિત્રો, આ ફરી માછલી આવી એવડી એવડી ત્રણ થઈ એક નાટાની. હાલો તો હજી આપણે આગળ જઈ. જો બગલા ઉડાડ્યા. મિત્રો, અહીંયા એક મોટી માછલી છે, હું તમને બતાવું. હા જો, બહુ મોટી છે મિત્રો. જો અહીંયા કસલી એક છે, બાબુ હતા વીણે છે. બધે ભેગા થઈ ગયા છે, વીણવાનું ચાલુ જ છે. જો કસલી મોટી જ છે, કરડે છે મુકેશભાઈ. આમ જો.
એક આ બાજુ લાગે છે.
બાબુ તો બતાવો આમ હરખી. હા હા.
કસલા આવ્યા છે ખાલી?
એક આ બાજુ છે અંબતીભાઈ.
સામે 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 કસલા આવ્યો બરાબર.
હા, હાલો નાખી જો પછી આ બતાવી. તો મહેશભાઈ બાબા આમ જો, બાબા મહેશભાઈ પકડે છે.
અરે મોટી છે.
હા, તો મહેશભાઈ પકડી.
Big size.
Big size એવડી એવડી છે બધી સાઈઝમાં. આમ જો બે તો કરી છે.
હાલો ગોતીએ છે આપણે.
હજી આપણે આગળ વીણતા જઈએ. અહીં જો એવું છે બાબા. બાબા અહીંથી મને દેખાય જો.
કસલા છે ભાઈ મોટા. છે કે મોટી છે?
હા હા
આ બધા આવા એક ધરા છે ભાઈ.
બાબા એક સાઈઝમાં હો ભાઈ બધી.
Big size.
હા જો બે આમાં ને આ ત્રીજી એક સાઈઝમાં છે બધી.
નાખીએ નાખીએ.
હાલો જે આપણે આગળ વીણતા જઈએ. કેરી બીજી આવી કીધું નહીં, પેલા આગું બહાર કાઢી નાખી. જો આ તો મોટી છે બાબા બધાયથી.
હા, મોટો કસલો.
હા જો. હા હા છે મોટો. બાકી બીજી તેણે તેણે આવી જરી ને આ ચોથી.
હા, જો હું જોઈ છો.
જો ઓ મિત્રો, અહીં જોઈ શકો છો મહેશભાઈને બહુ મોટો કૃષ્ણ મળી ગયો.
આગળ બાબા તા પકડશે, હું નહીં પકડું.
જો આ બાબા બધા પકડે છે.
બાબો તો પકડ લે, બાબો તો પકડી લે.
આમાં આપણે આટલું
હા બાબા, લિંક આપજો મને.
આ કઈડે ભાન કરાવી દેવું ભાઈ.
હા, બહુ મોટી છે ભાઈ. હે ટટાટે બોલાવે. હાવ બાબા છોટે નહીં અગર એવી પડી જાય બહુ. લે
લઈ ગયો મારા હાથ નગર.
બરાબર છે મુકાભાઈ.
આમ રાખો એટલે કવડે નહીં ને.
રાજી રાજી એનો ફાવશે નહીં પકડતા, તમે કવડાવી બાબા
હા હા હા,
ભાંગતા નહીં.
હા જોઈ તો જો લીંગા ભાંગી જાય, કાંઈ વાંધો નહીં.
પકડવા મૂકતા નહીં.
હા જો
કેટલો મોટો હતો પણ લીંગા ભાંગી જજો.
જો, હા હા. હાલો તો હજી આપણને આગળ મળે એ પ્રમાણે જોઈએ. ત્રણે વીણે છે ને આપણે વિડીયો ઉતારીએ. જો આમ બાબા તે પીઢ, હાલો હું જાઉં. હા જો,
હા હા કૃષ્ણ
હા જો, પછી ગારામ મારી પડે છે પણ એ લે.
બાબુ તને કઈ દીધા છે ખાલી.
હા થોડીક નાની છે,
હા જો આજકાલ નાની કેટલી
કડ દીકરી નાની હોય બહુ.
જરી હોય જરી. હા નાનું બચ્ચું બચ્ચું બચ્ચું.
નાખજો બાબા તમે. હાલો ના ખોટો નાખો. નાનું બસું તો
એક થી એક નાના અને એક એક સળિયા હતા મોટા.
કેટલી પીગળી આમ જો પહેલી વાર, પછી બહુ એવી પીગળી. હા જો દેખાણી ઓલું છે. હા લે નાખ દીધી હતી ને દેખાડવી ને
હા લે પકડો બે કરડી જાય.
છે. હાલો તો આગળ જોઈએ એટલે એટલે ખૂટતા જઈએ આમ જો, ગોઠણ હોતી તો ખૂતી જઈએ બધે આમ જો.
હા
હા તો હજી આપણે આગળ જઈએ ને ગોચી કશલા ભાળી જશે. આપણે જઈ જોવા. બરાબર કેવડી છે?
નાની કેવી છે
નાની એવી છે. હા જો ગારામાં બેઠેલી છે.
જોઈએ
મહેશભાઈ મોટી લાગે, હું ખોટું બોલો?
બાબુ નાની હોય છે ભાઈ.
હું નાની હોય?
જોઈ
એ તો નીકળે ભાઈ ખબર પડે ને.
ઓ ભાઈ સાહેબ મોટી લાગે.
આ મોટી છે મહેશ મોટી છે.
ઓ my God. હા જો.
કાંડું બાંડું પકડ ને
મિત્રો જો કસલો કેવડો મોટો છે આ
બાબા. બાબા તાર મોકલી.
બાબા તો જો હવે તો ઊભા છે.
બાબા તને એક પ્રેમ.
એ કરડી જાય.
આ પકડી ગયો હોય તો એક આ કસલી છે, કસલી છે.
ચાલો આપણે ઢબડમ નાખી દઈએ છો.
જો પકડી ગયો, પકડી ગયો. તો બીજાને આવું ખકડાટે બોલાવવા મળ્યો ને.
મૂક દે એટલે.
હવે તો ખકડાટ અવાજ આવે, હાવ ખકડાવે હાવ. હાલો તો હજી આપણે આગળ ગોચી બીજા.
તો આ મૂક દે તો.
જો મિત્રો, હજી એટલા કેટલા શા છે ને હજી આપણે આમ બધું પકડવા જાવું. માછલીઓ આપણે અલગ ઢબડામાં નાખી દીધી ને હજી આપણે આમ બીજા પકડવા જઈએ. હાલો તો ફટાફટ થઈ. વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, તમે જોઈ શકો.
હા.
મિત્રો, તો ભરીને તૈયાર થઈ ગયું છે.
આ બધી રાત પાછું ગળા નાખી દો, ઓલા ભાઈ વાંચ બે.
હાલો ભાઈ, જો અમે અત્યારે બગલા કવરાતા હતા, વિડીયો બનાવવાનું નિરાંત મળી અને વીણી લીધું છે. અને શાક તમે જોઈ શકો છો, આ શાક વીણી ઢીગલા કરી નાખ્યા છે. એક ગાંઠી વીજી છે અને એક ગાંઠી વીણી છે, બરાબર. આ ગાંઠી લેતા આવું, તમને બે ના જઈને દેખાડશે તમે વિડીયોમાં કે કેટલું શાક વીણ્યું એમ.
તો મિત્રો, આ તમે જોઈશ કે આપણે જાજો ટાઈમ ન મળ્યો વીણવાનો બગલા હતા એમાં. તો હવે આ આપણે ના જઈને પછી તમને બતાવ્યું કેટલું છે એ ના બધું તમને બતાવશું જ.
બગલા ભાઈ બહુ આવી ગયા. એમાં જે પાણી ઉતરી જશે ને બંધ પાડી નહોતા એકા.
પાણી ઉતરી ગયું હાવ.
અને બગલા કવરાતા હતા એટલે વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો અમારે. અત્યારે શાક વીણીને મેં ગાંઠ બાંધી દીધી.
મળીએ તમને નવા વિડીયોમાં.
નવા વિડીયો અમને જ અમે દેખાડવાનું છે. શું મળી નવા વિડીયોમાં?
ભલે.
હા મગજભાઈ, હા
અને હવે વિડીયો આના વિડીયોમાં દેખાડશે એમ ખાલી કીધું ને.
હા હા, ના.
માળિયા ગયા તા ભરવા, માળિયાથી વેરાવળ.
ના, ફોટો આવી.
મેં એમ કીધું ને કે હું
તમારે સાધન થતું હોય તો અહીંયા જો, એટલે સાધન ક્યાં પહોંચ્યું હે
એ પછી ઓલે જીપીએસ નાખવું પડે, જીપીએસ નાખવું પડે એમ બીજું ના આવે.
એ બોલતા નહીં ઘડી.
આનું કામ હોય ને
તે આટલે ઓલો થાય.
જોયા બરોબર આવ્યો નહીં.
પેલું કરતું કે રિક્ષા ભરાય અહીંયા, આખી રિક્ષા ભરી લેવાની.
પેલા તો આવા આવા ધાન
હાલો, આને ખાલી.
હા,
બપોર આપણે કવડે કવડે માલ આવે છે. તો
અને તમારી સાઈઝ પ્રમાણે ખાલી કઈ જોઈને કહી દેજો.
આ મારું એવડું કામ બે કામ મારું એવડો કીધું. તમને કીધું તો વિડીયામાં કે અમે જોઈને નોખું પાણી બધા આમ જોઈ જાવ, બધા નોખું નોખું છે. આ કેટલા
મારો તો કરેક ફોટો છે. થોડી આમ તેમ પડી છે આગળ.
એટલા હોંડિયા છે, આ બોયા છે અને આ ભૂકો છે બધે. આ તમને વિડીયોમાં કીધું ને કે મેં ના નોખું પાડીને બતાવીશું, આ નોખું પાડીને તમને બતાવીશું.
જો અહીંયા મહેશભાઈને બરફ ભાંગે છે.
બરાબર ન થાય બરાબર.
ભાઈ જો બરફ ભાંગે છે.
મોટો નીકળ્યું ને ફાટી જાય, મોટો નીકળ્યું ને.
તો કોકરો જવું.
बड़ा कोकरा है, खाने के लिए है तो ले जाओ, बड़ा पैसा मिलता है। बाल हाँ तो खाली કરી ચાલો મારે લેવો.
તો મિત્રો, આપણે વીડિયો નાનો છે કેમ કે બહુ ટાઈમ ન મળ્યો, બગલા હતા એટલે. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરવાનું છે
ને દેખાડીશું તમને ઓલા વિડીયોમાં હારા મારું. તો આ વીડિયો
ને ઓલા વિડીયોમાં તમને મસ્ત દેખાડશું ને આ ઓલા વિડીયોમાં આપણે કાંઈક અલગ જ રીતે પકડવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો એ વિડીયોમાં. ને આ વિડીયોને હવે આપણે એન્ડ કરીએ ને આ વિડીયોમાં લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ને હવે મળીએ આપણે આગલા વીડિયો.
આગળ.